એક માસ પહેલા ગોડાદરા વિસ્તારના ઋષિનગર સોસાયટીમાં થયેલ વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાને શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં બનેલ અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા સારું પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓએ આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ માર્ગદર્શન હેઠળ ઘરફોડ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ટીમના માણસો સાથે ઘરફોડ ચોરીના ગુના સંદર્ભે વર્કઆઉટ હાથ ધરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ચોક્કસ બાતમી હકીકતના આધારે આરોપી સોહેલ ઉર્ફે બાટા ઇશરાર શેખ, ઉંમર વર્ષો વીસ, રહેવાસી ઘર નંબર ત્રણ, કિસ્મતનગર, લાજપુર ગામ, જિલ્લો સુરત, મૂળ ગામ તાંડા, થાના, જિલ્લા ફૈઝાબાદ, ઉત્તર પ્રદેશને પકડી પાડેલ છે. ગુનાની હકીકત: સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં ઋષિનગર સોસાયટીના ઘર નંબર ચારસો છવ્વીસમાં ગઈ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઈસમોએ પ્રવેશી સદર મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાની ઘરફોડ ચોરી થયેલ. તે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં સંલગ્ન કલમથી ગુનો નોંધાયેલ હતો.